લે મુના ભાઈ, ઠંડી જબરજસ્ત પડે હો બે દાડી તો.
અરે આજ તો જબર વિશાલ ભાઈ છે એમાં તો
સૂત્ર પાડી નાખ્યો યાર. આ તાપ વગર તો બેહે એમ જ નહીં.
ઠંડી એ બહુ પડે હે ના રોચડાનું અમારે તો રણ બહુ થયું હે બોલો.
એવું
તાણા ખેતરમાં તુવેરાનો બગાડ એવો કર્યો હોય ને તે વાત જ છોડી દેવું હોય.
ના હોય. તે બુડો મારે એવું હતું તું રમ હું તો કાલ જો ને તે હારું રોજડું આવી ગયું હતું, તે મારે તો ભૂંડિયાને ડોકાન બોકા જેટલાય ભાજી નાખ્યા હતા.
હં હા હા
તે આજના આ ધોપલા કાલે ને કોરો મોર વાયર બોધી આજ ઝાટકા મશીન લઈને હાથ તો સાત વાગે મેલી આવ્યો હું.
હમ એવું કરે એમ
તાણ એ બુડો હવે હાથ વીઘા આખી તુવેરું હોય, હવે ઈ કણ ઊંઘેરે મેળ ના આવે, ગમે તે બાજુ આવી જાય ભૂંડ્યું.
મેં ના આવે હવે.
તે કોરો મોર વાયર બાંધી દીધા અને આજ તો સાત વાગે જઈને મેલી આવ્યો ઝાટકા મશીન.
હમ હમ ના ના એવું સારું કર્યું. મારા પેલો ઝાટકા મશીન લેવા જાવ પણ મોડ મેર આવતો નહીં. કોમ એવું આવી ગયું હે ને, એક બાજુ એરંડા આવી ગયા હે, એક બાજુ મરચાંનું આવી ગયું હે, એટલે બધી ખોરાઈ હલવાઈ રહ્યો.
એટલે પણ બુડો ઝાટકા મશીન એકદમ ટાઈમ ખોટી કરીને લઈ આવો ને, તુવેરું કશું નહીં હાજુ રાખે.
એવું કરવું જ પડશે હો વિશાલ ભાઈ. હવે કાલ ના હોય તો કાલ જ જવું પડશે.
અને તમારે તો એકમ પેલા તલાવડીનો ચેટલો ગહારો હે, હુંડિયા એમાં આખો દાડી પડે રહે હોય, રાતે તુવેર આમ
બહુ બહુ પાણી છે અંદર પાછું,
હવે પાછા એટલે પોણી ઈકણ પી આવે ને પાછું બાજુ ખાઈ આવે.
ખાવાનું ઈ કણ ને પીવાનું ઈ કણ બધું
એટલે ના હોય તો કાલ બાલ લઈ આવો બેચરાજી જઈને ઝાટકા મશીન.
હોય, એટલે એવું કરવું પડશે, નકર સિવાય મેન નહીં આવે. આ તુવેરું રાખશે નહીં મારા બેટા.
અને આ ઠંડી તો કેટલી પડે, કોણ ઊંઘવા જાય છે ઇધર?
કહું તો હું કહું બે દાડે હી તો રાતે હું જોવામાં તો ઊંઘવાઈ જતો, પણ બે દાડે તો જવું જ નહીં. ઠંડી એવી પડે છે ને તે વાત જ છોડી દે.
ના જ જવાય ને બુડો. અને મરચાં શું છે
મરચાંનું તો એટલું બધું નહીં, પોર સારું રહ્યું.
એવું?
હોવે વળી હમણાં કયો ને બે દાડા પહેલા વેણે તે દોઢસો બસો મણનો એવરેજ રહ્યો.
ઓહો,
અરે શું કરો હો લે વિશાલભાઈ ને મુનાભાઈ, શું કરો હો?
કોઈ નહીં, આ ઠંડીના તાપીએ શું કરો?
એ એ એ
ઠંડી જબ્બર પડે મારી બેટી હો ને.
પણ આ શું કર્યું?
શું તમે આઈને આઈને બેસી ગયા હો?
કેમ એટલે ઠંડીના બેઠા છીએ વળી તાપે શું ભૂલો તમે?
ના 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 ના, ઉભા થો, એ ઉભા થો, ઉભા થો, લાકડા લઈ આવો એકદમ બરોબર.
ઉભા રહો એક સેકન્ડ. એમને એમ નહીં તાપવાનું. આ લાકડા આખા ઉનાળામાં ફાડી
હોવે
અલ્યા દેવા
ફાડીને મરી ગયા હે અને લાકડા હોય લાઈન તાપીએ બે જણા.
તો પછી અને ડાયરેક્ટ આઈને બેસી.
એટલે આ બે હવા દો ને, ઠંડી બહુ આવે.
જબર કરી
ના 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 ના,
ના હો, એ
લે તમે તો.
એવી શરમ જ નહીં. જો હેડો લાકડા
નહીં મેળ આવે ભાઈ. જોડો
અલે હા હા લે
જઈને લઈ આવો.
ના, એટલે આ મોણસ છે
મોડા થઈ જાઓ કે લગા
મોણા નહીં, જો હેડો.
અમે તો વ્યવહારે કહીએ લાકડા લઈને આવો અને તાપો.
હોવે બસ પછી તો આપો બેઠા બેઠા.
જોડો હડો હવે ખોટું
જો હેડો, એ જો જો દેવા હાડો, એ જો લાલભાઈ
દેવા આપણને તાપવા નહીં દે આર્યા ને એવું લાગે. ઊભા થવું હોય પેલા લાકડા લઈ આવીએ.
જાય તું એવું ઉપર હેડ, લાકડા લઈને આય.
હાલો લાકડા લઈ આવીએ.
આઈ ગયા હે બેઠી સલાક તાપવા.
જુઓ તો ખરી, ઓય ઉનાળામાં લાકડા પાડી પાડીને મરી ગયા અને ઓય તાપવા આવી ગયા હતા.
પેલા મેં લાકડો લેવા ગયો, હા, પણ તો લાકડો નહીં, શું કરું?
ડાયરેક્ટ જ અમને તાપી દેવું હોય.
લાકડો તો આ પડ્યો પણ જોઈ લે હતું લઈને હેઠતા થઈ જવા.
લે આ એક તો અરે તાપવા દેતા નહીં કે આ લઈ આવો ને પેલું લઈ આવો ને લાકડા લઈ આવો ને. લાકડા ગોતવો પડશે. અરે ભાગવા દે, જાડું લઈ જવા દે. પેલું પાતળું હોય ને મજા નહીં આવે. આ બધું જબર કરી ભગાતી નહીં. લાકડા તો લઈ જવો પડશે ને કાર્ય તાપવા નહીં દે મારા બેટા. ચોકથી તો ગોતવો જ પડશે. વખડો જબર હે, વખડાના લાકડા જબર હતા જાડે જાડે, પણ બી ભાગ્યું જ નહીં. શું કરું મારા બેટા? લાકડા ગોતે પણ છે, લાકડા ના મળે મને હો ને. જબર કરી મોય તો બધું જોવા દે.
એ ગજા આયા છે બાજુ આ બાય.
અલે એ ડોહો તો ઊંઘમાં બોલે. હલે લાઈવાના બૂટ જ લઈ જવા દેતા. જુજે લે, એક દિલ્હીનું ને એક મુંબઈનું બૂટ છે. એક લઈ જવા દે. સારો થતો એટલે હુઈ જાય લે સોનું મોનું.
જબર લાવ્યો હો. જબર જબર.
ઓવે
આ તો આઈ રાત તાપવું હોય.
હાઉ, હજુ બીજા લાકડા લેતા આવો.
ચિયા ખરું કરી રહ્યા હતા.
ઓવે
દેવો જબર લાવ્યો હો લાકડો મારો બેટો.
દેવો તો જાડા જાડા લાકડા લઈને આવ્યો.
લ્યા ઊંઘવા દેતા નહીં આર્યા. એટલે હું શેતર હતો ને ચોકણ આવી ગયો. હું એ સપનું જોતો હતો.
આ દેવા બીજા હોય તો લેતા આવો ને. હવે આ જાડા લાકડા સારા લાવ્યો.
આ બૂટ ચો જ્યું બીજું? લ્યા કૂતરો લઈ ગયો લાગે હે, કૂતરાનું રણ હે. આ કૂતરી રેણી ને તે કતેલો રે ને લઈ જાય છે. મને ઓટો મારીને જોયા દે પેલી બાજુ તો. એટલે ચિયા હે.
અલ્યા મુનાભાઈ, પેલા બેન ટડકાયા તે ઘરે નાહી ગયા શું લાકડા લેવા?
હા, આ શું ખેર વિશાલભાઈ ચોન નહીં આયા નહીં, અડધો કલાક થવા આવ્યો.
તાણા એમને એમ થોડી ના તપાય હે. આ તો લાકડા કો ચોક હવે શિખર ચોહી લાવે.
પણ મારા બેટા સેવા આવીને ડાયરેક્ટ બેહી ગયા લ્યો લફ લાઈન.
તાણે આ તો રોજ એવાયા થાય પછી.
ઓવે
એમ થોડી જ આપવા દેવાય બુડો.
અમને ના કહીએ તો ડાયરેક્ટ આવીને ડેલી ડેલી આવીને બેસી જાય.
તાણ તાપવું હોય તો આફુદા લાકડા લઈને આવે.
હોવ જ ને, આખા ઉનાળાના હોય કાપી કાપીને હાથ તૂટી જાય ખબર હે, અને આ ડાયરેક્ટ આવીને બેસી ગયા.
ના ગમે તે આવે, હું હોય કે ના હોય તમારે કહી જ દેવાનું, તાપવા કોઈ નહીં દેવાનું હોય. લાકડા લઈને આવો અને તાપો હોય.
ઓય
કેવું તે હવે શિયાળો આવે, નાસ્તા બાસ્તાનું આવી જાય.
લ્યો વિશાલભાઈ લઈને આવ્યો મજબૂત લાકડો.
હા લાયો હો.
હા, દેવો તો લાયો હો.
એટલે મુના ભાઈ આ તો લઈને આવે, મુકું ના આવી ગયો લાગે ઘરે.
એક એક આવ્યો પણ હજુ એક નહીં આવ્યો.
જો દેવા રોજ તાપવું હોય તો લાકડા લઈને આવવાનું, બાકી હોય આવવાનું નહીં તમારે.
એ તો લેતા છું રોજ તારે.
એટલે હજુ ફેંકું ભા નહીં લાગતા, એ આયા નહીં.
હોવે નકર
એ શિખર ચેટલે રહ્યા?
કઈ તો ઘરમાં પહેરી ગયું હશે.
એ શિખર લોહી કઈ તો ગયા કે હું લઈને આવું. ઠંડી જબરજસ્ત છે હો.
જબરજસ્ત છે ઠંડી હું યાર. ચમ તે વા ઘરે વાંચતો બોચતો નહીં ને આટે રાતે રખડી લે.
આજ તો રવિવાર હતો તે રજા હતી તે આટલે.
તે પણ રવિવારનું એવું વાંચવાનું તો કરવું પડે ને.
રહેવાનું તો ઘડીક વાંચવું પડે ને. હે
લેસન બેસન કરીને આવ્યો હોય ને?
હોવો હોવો.
ઓય
હોવે પાહો તાર બાપ પાહો અમન બોલે હે કે તમે હોય બેહી રહ્યા હોય ને આખી રાત બેહારી રાખો હો.
ઓય, અને વાંચવા લખવાનું કરો, પરીક્ષા ને પરીક્ષા આવે.
હા રખડવાનું નહીં રાત આખું રાત. પેલો ચોકન જોતો તાર હારે આવ્યો તો તે લાકડા લેવા જતો ને,
એ તો હવે ખબર નહીં, હું તો લઈને આવ્યો. આ આવ્યો જો.
કુકિયો લઈને આવ્યો જુઓ.
અને આ હું કોનું જૂતું લઈને આવ્યો લે?
આ પેલું વાડમાં પડ્યું હતું નહીં લાવ્યો હું.
તે પણ તને લાકડા લાવવાના કીધા તા, આવા જૂતા લઈને નહીં આવવાનું યાર.
અલ્યા પણ વાને તો આખી રાત તાપ ચાલશે, તમે જુઓ તો ખરા પેલા મેં મેરું.
એટલે આ વાની પર ધુમાડો જુઓ ને આકડે ખબર આ તો કેન્સર કરે.
અલ્યા નવરું મેકાય છે એવું આ તમને ખબર
કશું ના થાય લે, આખી રાત તાપ ચાલશે હું નહીં તો. શું ના મેકાય વાળી
બુડા તારા જેવું કરીને આવ્યો તને યાર લાકડા લેવા મેલો તને આવા જૂતા લઈને આવ્યો છો અહીં શીખે.
તાપો ને મજા આવશે લે, આખી રાત તાપીએ મને.
મેલ હવે તાણ એમ તો અમે કોઈને તાપવા નહીં દેતા.
તો ભાઈ
હવે મેલ હળગાય તારા દાદા જેવું કરીને આવ્યો.
એટલે તમે એવું વિશાલભાઈ નવરું આવું દે દે કરો બધું.
બુડા બધા લાકડા લઈને આવા યાર, આવા જૂતા તો.
લાકડા લાવવાના મેલ્યા હતા કે ભાઈ આવો પનોતી લેવાની કોકની.
હા
એટલે લાકડા તો ગોતે પણ મળે નહીં, શું કરે ભાઈ? પનોતી પનોતી વાડમાં મળે એવી લાયા વળી.
હા નોકરી બોકરી ચાલુ હોય કે નહીં કે રખડી ખો હો?
નોકરી તો હે નોકરી ચાલુ છે, ઘરે ફરીએ હતા તો.
બસ રખડી ખો,
આવો
નોકરી ધંધા કરો. પેલા બાપ હોમું જોવો આમ આખો દાડી ખેતરમાં મત મત કરે હે, પૈણાયા ના હે તે આખો દાડી પાટકવું હે.
કેવું હરગે જુઓ,
જબર હશે.
જબર હરજ્યું તો જબર.
જબર હરગ્યું હોય ને.
હા,
હજી જબા પણ આ અંદર ધુમાડો ન થયો કંદ નેકરે જોજો.
ચી આ લ્યા? હે
મક્તુભા આવો
આવો ભક્તુભા બેહો, આ બાજુ બેહો, ધુમાડો આવે એ બાજુ.
શું કરો લ્યા મોટિયારો?
બેહો. આ
આવું ના ચાલે વિશાલભાઈ હો ને. અમને વળી લાકડી લેવા મેલે, તમે અમને તાપવા દેહો એવું થોડું ચાલતું હશે.
એટલે આ બુડા જોતો ખરી વડીલ હે યાર.
એટલે વડીલો તો પણ એમને લાકડા લેવા તો મેલવા જ પડે ને, એમને તાપવાનું.
એટલે એ થોડી તો મર્યાદા રાખવી પડે પણ.
આપણા એ મોટા હે એકદમ જોવો.
એ જવા દે, એનો નાખો પડે દુનિયાનો.
એટલે કે નહીં આવો હજી ગયો
પણ લે બુડો આ તો હાવ યાર, હાવ તે હાવ જેલો યાર. મો ન્યાના મોટા
મારા કરતા તો ન્યાનો જ કહેવાય ને.
મગતું ભાઈ તો તમારા કરતા નહીં એનો એ વાત સાચી.
તાણ
ન્યાના મોટાની થોડી લાજ મર્યાદા રાખવી પડે પ.
મગતુભા મગતુભા ભલે લાકડા તો એમને લાવવા પડે ને તાણ, પણ અમે અમે જેટલું બધું ગોતીને લાયા છીએ, વાળો વાળ ફેદી નાખી બધી.
એટલે એવું ના હોય તો પ એ તો લાય તું તો.
તમે આટલો બધો બખારો કરો હો, હું ઊંઘમાં જાગ્યો.
એટલે આયરો બુડો યાર નવરો બોલ બોલ કરે યાર.
મસ્ત ખેતરમાં ભૂંડિયાને હવાડતો હતો ને તમે મને જગાડી દીધો. એક કે ભૂંડી આવવા દીધું નતું મેં. હવે હું આ ઊંઘીને ઉઠીને આવી ગયો ને હવે અંદર સપનામાં ભૂંડિયા રાહત તાળવાર છે બધું.
એવું સપનું જોતા હતા પાહુ
હા, સપનામાં ભૂંડિયાને હવાડતો હતો, ભૂંડિયા રાહત તાળવાર છે. મારું પાછું સપનામાં જવું પડશે તગડવા, નકર સપનામાં બધી તુવેરું ભાગી નાખશે.
એવું? હવે બુડો જુઓ ને, આ ઠંડી જેવી પડે તે તાપતા વળી તાપ કર્યો તો.
સપનામાં આકોટા કરતા હશે ને પા
વાત તો આખો તો લે નહવાડવા. પેલી બાજુ ગજાનું ખેતર છે, ગજાને કીધું કે એ બાજુ આયા હે. ગજો સપનામાં હતો,
હે
ગજો હતો
ગજો સપનામાં હતો, ગજો નહવાડતો હતો.
ના હોય. હે
તાણે શું કરે કયો? હા, એટલે ગોરી આમાં શું હોય ખબર હે?
ગજો બે પા ગોઠિયા નહીં તમે એટલે
અમારે બે બે ડ્યુટી ચાલે. શું ખબર હે? દાડે આ રીતે ખેતર જઈને ચોકી કરવાની અને રાતે સપનામાં ચોકી કરવાની, સમજ્યા?
ના ના સારું
એ એ હારું
મગતું ભાઈ જુઓ ને,
એટલે ભૂંડિયા આવે જ નહીં ખેતરમાં રાતે, ખબર હે? સપનામાં એ ચોકી કરતા એટલે ભૂંડિયા રાતે આવે જ નહીં કોઈ દાડો.
એ વાત સાચી.
હો.
અને આ છોકરો કનો મોટિયા એનો,
હા પેલા ટીના ભાઈનો હોય.
એને કે વાંચવાનું લખવાનું નહીં.
અલ્યા બુડો હાલ જ મેં કીધું
ચોન ના કઈ
જા ઉઠ, ઉભો થા હેઠ, ઉભો થા,
પણ નહીં ઊભો તો રોજ આવીને તાપવા બી આવી જાય.
તાણ
જા, એ જા ઉભો થઈ જા હેઠ, જા ઉપર.
અમારું તો નહીં માનતો.
આ છોકરાને બેહાડજો તમે. કાલ ઉઠી નપાસ બપાસ થાય તો કે ભાઈ અરે બધા ભેગા કરીને બેહાડતા હતા.
એટલે પણ પૂછો ને મુનાભાઈને, અમે રોજ કહીએ,
તમે તો ભણ્યા નહીં ડફોડો, એમને તો ભણવા દો.
પણ આ તો તમારા મોટા હા ને એટલે જો, નકર અમે તો રોજ કહીએ નહીં જતો.
અમારા તો નહીં જતો મારો બેટો.
આ દાડા દીધા.
હરુપાન નો બે હે.
એટલે મગદુભા કોમ બોમ હતો કયો ને તોય આવું હું.
બીજું કયો કોમ તો તમાકુ હવે ટીલા ભાગવાનો હે.
હા તે કાલ આવું વળો.
બે દાડા પછી ગોઠવું હું તમાકુને ટીલા ભાગવાનું હોય એટલે કહીશ તને. તો નોકરી નહીં કરતો તું તો?
હા તો આ નોકરી જવું બુડો રખડું હું કરે.
લઈ
તો કોક કોમ ધંધો કરો, નકર માજી ખાહો.
હા તે કહેજો હું ને, એ તો મને ખબર
આ બે જોવો છોકરા કેવા હે, ખેતી કરે હે અત્યારે, ભણ્યા નહીં પણ ખેતી કરે, ખેતીમાં આવડત કેવી છે
ખબર હે જબર કોમ કરે આ બે બે.
હો જો આપણે તો તુવેરો ને બુવેરો એવી
તાણ.
એમાં આ તો જબર કોમ કરે પા હો ને, તમાર થઈ તો થઈ ગયો હ
પડી હે ને, નહીં કોમ પોકે યાર વધારે.
તો ભાઈ
એટલે જ કહું જબર કોમ પોકે એને.
એને ટ્રેક્ટરમાં ટ્રેક્ટરને બધું લઈને જવાનું હોય ને એટલે.
વાત સાચી.
અને
તમે જ રખડી ખો ખાલી.
ટ્રેક્ટર વાળાને શું હોય પાછું ટાઈમે ખાવાનું ના હોય
એટલે શું કરીએ પૂરો તાણ.
તમારે તમારા ઘોડામાં હાવ રખડું તો નહીં ને.
નક્કી. એ બધું જવા દે.
હા
હું કહેતો હતો
હા
બેટા છોકરા તો જો અરે
કતેલો બતેલો મારું જોડું લઈને આવ્યા હતા આ બાજુ.
ના, કતેલો તો નહીં યાર આ બાજુ.
ના.
ઊંઘ્યો, હવે ઉઠ્યો, તમે બખાડો કરતા હતા, ઉઠ્યો તો કતેલો લઈ જાઓ કે ગમે તારું મારું જોડું નહીં દેખાતું, એક જોડું પહેરીને આવ્યો છો. હા, શું કરવાનું કયો? નહીં લે, હવે કોક કરીને સવારે ગોતવું પડશે, નકર જો સવારે નહીં મળ્યું તો નવી જોડી આખી લાવવી પડશે. હમણાં જ લાવ્યો હું, સાડી ત્રણસો રૂપિયા લીધા હતા બૂટના.
હા,
ફેશન નવી આવી છે, બે અલગ અલગ બૂટની.
એવું
અમાર ડો આવો અમે ડોહાઈ પહેરીએ ફેશન વાળું, તો ના પહેરીએ અમારે
તમારો એ જમાનો આવ્યો મકતુભા.
એક બૂટ દિલ્હી ને એક દિલ્હી, એક બૂટ મુંબઈ નતા લાયા ને.
જમવાનો આ તો તાણ એવું જ છે વળી. એક દિલ્હીથી લાવ્યો હતો ને મુંબઈથી લાવ્યો હતો ને, બે ભેગા કર્યા હતા બેચરાજી દુકાનમાં, પછી એનું ઉઠાયા, સાડી ત્રણસો રૂપિયા લીધા.
એટલે મુના, અરે બૂટ પેલું લાવ્યો તો હાલ હીર્યું તો નહીં ને?
એટલે મને એવું તો લાગી રહ્યું હો,
અરે એમ કહે કે વાડામાં ગોતીને લાવ્યો તો, આ તો વાડામાં ગોતવા જાય એમ નહીં, પણ આ મકતુભા ઊંઘ્યા હતા ને ખાટલામાં, તે અહીંયા લઈને આવતો રહેલો લાગે.
ખોટી વાત. હા, કયો ના કયો એનું ઉઠાયું.
અરે ઓના હાલ જ આ ચેકડો ફિટ કરું હાલ જ મકતુભાને કહી દઉં.
હા,
મકતુભા, તમારું બૂટ કતેલો તો નહીં લાયો, પણ એ કૂતરો લાવ્યો તો.
હા, શું વાત કરો તમે?
હોવે, અને
એનું ખાલી નોમ બોલો ને, આ તો એ કૂતરાને હું કેડી ભાગી નાખવી છે મારે.
કૂતરો આટલામાં છે ને તાપે રહ્યો હે.
કૂતરો તાપે બુડો, તમે શું મજાક કરો બુડો?
હોવે,
જોવો ખરા મોણ, મોટા મોણ અંગાત.
એ એમાં હું બે પગારો
બે પગા વાળો કૂતરો હે.
એટલે સમજો નહીં, હું બે પગારો એટલે
આ આર્યો કૂતરો, આર્યો બૂટ લઈને આવ્યો હે.
તમાર બાજુમાં તો બેઠો હે.
એટલે એ મખતુભા, એટલે આ બુડો
નોનડ ખબર નહીં પડતી ચોકનજી બૂટ.
આ રો જો હજી ગયું.
આ જો હજુ તો
અલ્યા તો હું કહીને એ જ વિચારું કે ગંધ નહીં આવે હે.
આ બૂટ નહીં તમારા ત્રણ રૂપિયા બૂટ નહીં, આ રાખ બની જાય.
એ નોનડિયા ત્રણસો સાડી ત્રણસો રૂપિયાના બૂટ હતા, તને તારા લાકડા લેવા તો મને કીધું તો હું લાકડા આલો બે ત્રણ.
એટલે મકતુભા આર્યો હોય તાપવા આવ્યો તે પેલો દેવો આવ્યો તો એને લાકડા લેવા મેલ્યો ને ઓને મેલ્યો, લાકડા લેવાનું કીધું તું, પણ ઓને શું ખબર હે જોર હે આર્યો કાશિયાર હે કોમનો, એટલે હા ઓય બૂટ લઈને આવતો રહેલો તમારું.
હોવે
તું હવે કોમ કરજે, કશું કરતો નહીં. સવારે તું મને બૂટના પૈસા આપી દેજે, ના તો હાલો તો હાલ લાવજે.
અત્યારે તો નહીં, પણ તમારે તમુક તમાકુના પીલા ભાગવાના ને એ હું દાડિયા વરાઈ દઈશ.
અલ્યા શું કરું મારવાનો હવે?
પૈસા ચોહી લાવું બુડો, જો મારા જોડે તારે.
મકતુભા પૈસા તો વાન જોડે હશે નહીં, અને ઓના લઈ ગયો બે દાડા તમાકુના પીલા નેદવરાવો તમાકુ બરોબર, અને પૈસા બૂટના વસૂલ કરો ઓના જોડે.
હોવે, લગ લગાઈને બે દાડા તમાકુ લ્યો.
હવે એ જ કરવું પડશે. પણ તને નોને ખબર ના પડે કે આ બૂટ હે ભક્તુ ભાનું શું પહેરશે અને ખેતર જવાનું ને હવે મારે સવારે ચોકન લેવા જવું હોય, આપણા ગામમાં જો બૂટ આવો મળતા નહીં,
એટલે અમે અમે કીધું એમ તો આખો બૂટ ચોઈ લાવ્યો, નવ નવ બૂટે, ત્યારે એમ કે વાડમાં ગોતી લાવ્યો.
અરે તમે
એટલે તને ત્યાં ચો નોકરી નહીં મળતી. તું રહ્યો ને આવો જ છે ખુરાપતિ આવી મગજ વાળો.
એટલે આવ નવ કરીને બે નોકરી જાય ને તો બે દાડા જઈને પાહો આવે આર્યો.
હા, કાઢો કાઢો, કંટા હે નકરું, કાઢો બાપા. હવે નકરો હમણાં
નાખી દે કાઢ હવે
નહીં આવ્યો હે, નકરું પ્રદૂષણ ફેલાવે આવ્યું તો.
એટલે હળગવા દો કે બુડો, જબર હળગી રહ્યું હોય.
એટલે કાઢી દે હવાનું.
અરે મજા આવશે લે, તાપો કે.
પણ હમ મને એક તો હા ચડે હે ને, આરો મને લાગે બેહવા નહીં દેતા. કાઢ ને તું ને, કાઢ ને નોનર, કાઢ ને.
અલ્યા તાપો લ્યો, મારે તો જવું, મારે તો નહીં. લ્યો
અલ્યા
મકતુભા,
જો
કાઢો કાઢો ના.
એ તો કાઢીએ રો.
સાઈડ કરો, ઓલી નાખો, પેલ બાદ નાખી દો.
મારા સાઈડમાં
અરે જતો તો રહ્યો પણ મને મેલતા નહીં હો.
મેલવામાં તો હવે ના મોયલું ના જે હે ને કાકા જોડે જઈશ ને કહું છોકરાએ બૂટ હરગાઈ દીધું હે, કો તો બૂટના પૈસા લો, કો તો મજૂરી આવો ત્રણ જણા.
હોવે, બે દાડા મજૂરી લઈ જો અને બૂટના પૈસા વસૂલ કરજો.
શું કરવાનું કેજો, આવા નવા આ પાક્યા.
તાણા બધો કોમ ધંધો કરવો નહીં કશું, આખો દાડ રખડી ખાય હારે તો.
હમ
રખડેલ હે.
મારી ઊંઘ બગાડી, પછી મારા બૂટ આરે બાળી નાખ્યા ખોટા ખાલે. શું કરવાનું કયો? અને મસ્ત હું ઊંઘમાં રોજડાને ભૂંડીને હવારતો હતો ને મને જગાડીને અકલ લાયા.
નવા નવા બૂટ.
હવે તો રાહત તાર મને મને લાગે મને જવા દે જલ્દી, નકર રોજડો રે ને બધું રાહત તાર વાર છે અહીંયા.
એવું સારું તા હેડો, હાચવીને જજો હો.
એ વા ચડે છે ઢેકણે હવે તો ઉંમર થઈ ને એટલે ના મેકવાની હે.
સારું હાચવીને આવું મેલવા આવું.
ઓલ્યો આય હર પણ હવે નહીં હરગાવ પ્રદૂષણ આવે
ના ના નહીં હરગાવ બુડો આ તો.
ના હરગાવ નહીં.
તો જોઈ જતો રહ્યો, નકર આઈને છૂટું બૈડામ ઠોકવું છું.
ના, આ ઈરું બૂટ લઈ જો, ના આવે ને તો એ બૂટે ને બૂટે મારજો એને.
હા હા એ વાત, આ બૂટ લઈને જવું હોય તો કાલ ના હાલે ને બૂટ,
ઓવે
હા
તો આ બૂટે ને બૂટે ના બૈડા સાફ પાડી નાખું.
હા હા, ઘેર જજો સવારે બોલાવા. ઊંઘ હોય ને તો ઊંઘમાં ઉઠાડીને સવારે લઈ જાઓ.
ખેતર લઈ જાઓ હંગાત.
બૂટ ગળી ગયા હે, નકર સાત નંબર પાડો તેના બૈડામાં.
હા હા સારું હેડો.
બરોબર.
જુઓ તો ખાઈ મુનાભાઈ, મને આયા કાલથી આવે તો તાપવા ના દેતા.
આપણ
આ તો આપણી આબરૂ કઢાવે બુડો. આમ મગતું પાણી એવું લાગે કે આરે બેઠા બેઠા મંગાવતા હશે એટલે.
ઓવે તાણ અને મારો બેટો આપણને કહે કે ના કે હું.
આ મારું RAJACSM હા.